પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી માટેનો કાર્યક્રમ Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ પ્લે સેન્ટર ખાતે કરવામાં આવ્યો. પ્લે સેન્ટરમાં આવતા જે નાના નાના બાળકો છે તેઓમાં દેશપ્રેમ, રાષ્ટ્રપ્રેમની ભાવના જગાડી શકાય, તેમને રાષ્ટ્રપ્રેમ શું છે તે સમજાવી શકાય તેવા આશય સાથે આ કાર્યક્રમ પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસને ધ્યાનમાં રાખીને રાખવામાં આવ્યો હતો. નાના નાના બાળકો કે જેમને દેશના જે ઘડવૈયાઓ છે, શહીદ વીરો છે, તેમની વિશે માહિતી આપી શકાય, તેમણે શું કર્યું છે તે વિશે જાણકારી આપી શકાય તે માટે વેશભૂષાનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જેમાં પ્લે સેન્ટરના સંચાલકો પણ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકો નાના નાના કે જે અલગ અલગ વેશભૂષા સાથે પ્લે સેન્ટર પહોંચ્યા હતા, સૌએ ભેગા મળીને પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી.